વડીલોની વાત અને આમળાનો સ્વાદ પાછળથી જ સમજાય છે. તો એવા આમળાના અઢળક ફાયદાઓ મેળવવા માટે ઘણા લોકોને આથેલા કે ડાયરેક્ટ આમળાનું જ્યુસ નથી ભાવતું હોતું, તો એ લોકો કઈ રીતના આમળા ખાઈ શકે? અને હા ફ્રેન્ડ્સ, સાથે સાથે તેના વા વાળ, સ્કીન, હાડકાં મજબૂત કરતા અનેક ફાયદા ધરાવતા આમળા નાના બાળકોને તો ખાવા જ જોઈએ. તો તે માટે આપણે તેમાંથી આમળા કેન્ડી બનાવીશું અને સાથે સાથે આખું વરસ સ્ટોર કરી શકાય તેવા આમળાના બે અલગ પ્રકારના જ્યુસ પણ બનાવીશું. આમળા કેન્ડી બનાવ્યા બાદ જે નીચે ચાસણી વધે છે તેમાંથી જ કઈ રીતના જ્યુસ બને તે હું લાસ્ટમાં શીખવાડીશ, તો રેસીપીને સ્કીપ કર્યા વગર આખી જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આમળા કેન્ડી બનાવવા માટે મેં એક કિલો જેટલા આમળા લીધેલા છે. આમળા એકદમ વ્યવસ્થિત હોય અને કડક હોય તેવા જ લેવા. થોડો ઘણો પાનનો દાગ હોય તેવા આમળાને આમાં સ્કીપ કરવા. હવે એક કિલો જેટલા આમળા લઈ મેં વોશ કરી લીધેલા અને સારી રીતે કુકરમાં નીચે પાણી ઉમેરી ઉપર રેંક મૂકેલું અને કાણાવાળું છીબું રાખી બધા આમળાને તેમાં ગોઠવી દીધેલા. આ આમળાને ફાસ્ટ ફ્લેમ પર એટલે કે ફટાફટથી બે સીટી થાય તેટલા જ બાફવાના છે. વધારે બફાઈ જશે તો આમળા તૂટતા જશે અને આમળા કેન્ડી એકબીજા સાથે ચોંટી જશે. તો હવે ફાસ્ટ ફ્લેમ પર બે સીટી થઈ જાય ત્યારબાદ મેં કુકર ખોલી લીધેલું અને તમે જુઓ છો એ રીતે હું આમળાને ફક્ત એક જ વાર પ્રેસ કરીશ તો તેના બધા જે પીસીસ છે તે સરસ રીતના નીકળી જશે. જેમ સંતરું કે મોસંબી તમે ફોલતા હોય અને ફટાફટથી તેમાં નીકળવા માંડે તેવી જ રીતના આમળાના પરફેક્ટ પાકવાની સાથે સાથે બધા ભાગ છૂટા પડતા જશે. તો હવે આવી રીતે બધા આમળા હું કાઢી લઈશ. આ આમળા જ્યારે તમે કાઢો ત્યારે વધારે સોફ્ટ હોય છે, તો થોડીવાર ઠંડા થવા દેવાના અને ઠંડા થઈ જાય ત્યારબાદ જેમ મેં આગળ બતાવ્યું એમ હાથ વડે પ્રેસ કરીને થોડા થોડા આમળાને કટ કરતા જવાનું અને બધી બાજુથી તેને છૂટા પાડી લેવાના. તો ફ્રેન્ડ્સ, હવે આ રીતે મોટું એક વાસણ લેવાનું અને કિલો જેટલા આમળા આપણે બાફીને આવી રીતના તેની સ્લાઇસીસ કરી લીધેલી તેને એક મોટા વાસણમાં ઉમેરી દઈએ. અહીંયા બધી સ્લાઇસ કે બધી ચીરો એકસાથે ઉમેરી દેવાની છે. જો તમારું વાસણ નાનું હોય તો અહીંયા બે ભાગ પણ કરી શકાય. હવે આમળાને પરફેક્ટ વધારે મીઠા પણ નહીં અને એકદમ મોરા પણ નહીં તે માટેનું ખાંડનું પ્રમાણ પરફેક્ટ રાખવાનું. હું અહીંયા ખાંડની જગ્યાએ દળેલી સાકરનો ઉપયોગ કરું છું. જ્યારે એક કિલો આમળા હોય ત્યારે એક કિલો જેટલી સાકર લઈ તેને પણ સારી રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાની. એકદમ બારીક પાવડર થઈ જાય ત્યાં સુધી તેને ક્રશ કરી અને એક કિલો જેટલું ઉમેરી દેવાનું. તો અહીંયા તેનું પરફેક્ટ માપ છે. હવે કિલો જેટલી સાકર દળીને ઉમેરાઈ જાય ત્યારબાદ તેને સારી રીતે હળવા હાથે આમળામાં મિક્સ કરી દેવાની.
તો હવે તમે જોઈ રહ્યા છો એ રીતના દળેલી ખાંડને મેં આમળા સાથે સારી રીતે મિક્સ કરી દીધેલી છે. આ મિક્સ કરેલા આમળાને તમારે એકથી બે દિવસ એટલે કે ટોટલ આ ખાંડ આવી રીતના ઓગળી જાય તેટલો સમય માટે પલાળીને રાખી દીધેલા. મેં અહીંયા આજે પાંચ વાગે આમળાને પલાળેલા અને બીજે દિવસે રાત્રે તેમાંથી કાઢી લીધેલા. હવે કાઢવા માટે અહીંયા સૌથી પહેલાં સારી રીતે બધી ચાસણી નીતરેલી હોવી જોઈએ. તો એના માટે એક કોઈ પણ મોટું કાણાવાળું વાસણ લેવાનું જેમાં આપણે ભાત ઓસાવતા હોઈએ. તે ચાણામાં હવે બધી ચીરો ઉમેરી દેવાની અને નીચે બધી તેની ખાંડવાળી જે ચાસણી છે તે નીતરી જશે. અહીંયા જો તમારે ગોળવાળા કે હની એટલે કે મધવાળા આમળા બનાવવા હોય તો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, હું તેની ટ્રીક પણ તમારી સાથે શેર કરીશ. હવે નીચે જેટલું ગળ્યું પાણી ભેગું થાય છે જેમ હું અહીંયા આગળ શરબત બનાવતા શીખવાડીશ, તો એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આ ચીરોને મેં પંદરથી વીસ મિનિટ બધી જે ચાસણી છે તે નીતરવા કાણાવાળા છીબામાં રાખી દીધેલી. હવે તેમાંથી નીતરી જાય ત્યારબાદ સ્ટીલની આવી રીતના પ્લેટ લઈ અને છૂટા છૂટા આમળાની જે ચીરો છે તેને રાખી દેવાની. હવે અહીંયા આપણે એક કિલો જેટલા આમળા લીધેલા એટલે ત્રણથી ચાર આવી પ્લેટ કે કોઈપણ રેગ્યુલર પહોળા વાસણમાં તેને પાથરી દેવાનું. હવે અહીંયા આ વાસણને તડકામાં બિલકુલ નથી રાખવાના. ઓવરનાઇટ બેથી ત્રણ દિવસ તમે રૂમમાં પંખામાં આને સૂકવશો એટલે આ ટાઈપથી તે થોડી થોડી સંકોચાતી જશે અને ત્રીજા દિવસે એકદમ સરસ તમે હાથમાં અડશો તો આવી રીતે ચોટે નહીં તેવી આમળા કેન્ડી બનીને તૈયાર થઈ જશે. જે લોકોને ઓછું ગળ્યું ભાવતું હોય તે આ જ રીતે આમળા કેન્ડીને ડબ્બામાં ભરી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકે છે, જેને બહાર જ રાખવાની છે, આપણે ફ્રીજમાં રાખવાની બિલકુલ જરૂર નથી. પણ જો તમને અહીંયા સાકર ઉમેરેલી છે એટલે ગળપણ ઓછું લાગતું હોય અને માર્કેટ જેવો જ આમળા કેન્ડીનો લુક જોતો હોય તો તમે ઉપરથી બેથી ત્રણ ચમચી જેટલી સાકર કે ખાંડ ફરીથી દળી અને તેનો ભૂકો કરી આની ઉપર સ્પ્રિંકલ કરી શકો છો, જેથી કરીને આ આમળા કેન્ડીનો લુક અને ટેસ્ટ બંને માર્કેટમાં હોય તેવો જ ગળ્યો આવે. તો ફ્રેન્ડ્સ, એમનેમ પણ તમે ખાશો તો તેના ફાયદાઓ વધારે મળશે, કારણ કે જેટલું સાકર હોય કે ખાંડ હોય તેનું પ્રમાણ શરીરમાં ઓછું જાય તે વધારે સારું. હવે હું અહીંયા થોડા એવા લુક માટે બે ચમચી જેટલી દળેલી સાકર ફરીથી તેના પર ઉમેરી દઈશ અને અગેન તેને સારી રીતે હલાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે માર્કેટમાં હોય તેવી આમળા કેન્ડી, એ પણ ઓછા ખર્ચે અને ગળપણ પણ માપે રાખી શકાય તેવી. તો ચલો આપણે વધેલી ચાસણીમાંથી બે અલગ પ્રકારના શરબતની રેસીપી જોઈએ. પહેલું છે આદુ ફુદીના શરબત, જેના માટે મિક્સર જાર લઈ બે ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરીશું. ત્યારબાદ એક પણી જેટલો ફુદીનો ડાળખાથી સાફ કરી ધોઈ અને ઉમેરી દઈશું. ત્યારબાદ મિક્સર જારમાં થોડું એવું સંચર પાવડર ઉમેરી સારી રીતે બધી વસ્તુને ક્રશ કરી લેશું.
તો આદુ ફુદીનાવાળી શરબતનું જે ક્રશ કરેલું છે તેને તમે આખા વરસ સ્ટોર કરવા માટે ઉપયોગમાં લેવાના છો. હવે અહીંયા જ્યારે આમળા કેન્ડી બની હોય ત્યારે ઇન્સ્ટન્ટલી ખાટું મીઠું શરબત પીવું હોય તો એ રીત જોઈ લો, જેના માટે બે મોટા ચમચા જેટલી આ આમળાની જે ચાસણી છે તે એક મોટો ગોળની ચમચી લઈશું અને થોડો એવો સંચર પાવડર લઈશું. હવે તેને સાઈડમાં પલળવા દઈશું અને જે ફુદીનાનું ક્રશ કરેલું મિક્સર છે તેને આગળ બનાવેલી ચાસણીમાં ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. તો બસ ગોળવાળી ચાસણીનો ગોળ ઓગળી જાય અને આ બધું સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ રેગ્યુલર જે શરબત હોય તેવી જ રીતના બનાવવાનું છે. બસ બધાની બે બે ચમચી આ ચાસણી અને અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરો અને ફટાફટથી બધા શરબતને તૈયાર કરી લો. તો હવે પાણી ઉમેરી દઈએ અને ઠંડુ ઠંડુ એવું શરબત બનાવવા માટે આગળ આઈસ ક્યુબ્સ ઉમેરી અને આપણા રેડી થયેલા શરબતને તેમાં ભરી દઈએ. તો જેને એકદમ ઇઝી વધેલી ચાસણીનો આ રીતના ઉપયોગ કરશો તો ઉનાળામાં જ્યારે ગરમી લાગતી હોય, લૂ લાગતી હોય તેવું બિલકુલ નહીં થાય. માત્ર એક જ ગ્લાસ આમળાના શરબતનો તાજગી આપશે, સ્ફૂર્તિ આપશે અને તંદુરસ્તીમાં તો આમળા ખૂબ સારા છે જ. આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો. ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you.